ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જોઈ શકો, સવારમાં આપણે ઉઠી ગયા છે અને ચા ને થેપલા ને જોઈ શકો, આ થેપલા બનાવ્યા છે, રોટલી પણ બનાવી છે, ઉમાં ગુવારનું શાક છે, ચા છે, મેથીની ભાજી છે. સવાર નાસ્તો બધું ચાલે છે અત્યારે. ચાલો, નાસ્તો કરીને મળી પછી હવે.
ચણામાં ટ્રેક્ટર ચાલુ કર્યું છે આપણે, જોઈ શકો આવી રીતના આમ હાલે છે આવું કંઈક આમાં. જોઈ શકો તમે, આ આજે ચણાનું મુહૂર્ત આવ્યું છે ને આટલું સોયાબીન નીકળે છે. જો આમાં બહુ સોયાબીન નીકળે છે આમાં, નકરું સોયાબીન છે ચણામાં. અને ટ્રેક્ટર આ રીતના હાલે કંઈક આપણે આપડ્યું. અઢારની જારીએ ચણા વાવેલા છે આપણા. ફૂલે વિક્રમ ચણા છે. બતાવું તમને હમણાં. બહુ કવર આવે છે હાથીમાં સોયાબીન, નકરા ઢગલા ને ઢગલા સોયાબીન નીકળે આમાં. આ ટ્રેક્ટર છે આપણું. સોયાબીન આવું છે અને આવું થતું આવે.
જો ગાઈસ.
સાઈઝ. અરે, સિંહણ જેવી ના ખૂટે તો નકામું કહેવાય. પીઝા આ એમ, આ એમ સરસ. બપોરે અમારા સૈયામાં થઈ છે અત્યારે, જોઈ શકો તમે. બધું ખાઈને ખાલી કરી ગયા, જોઈ લ્યા. એક રોટલી વધી છે, બાકી પૂરું ફિનિશ બધું.
Oh my God! Wow!
જોઈ શકો ટ્રેક્ટર હાકે કેવી રીતના હાકે તમે જુઓ. ટ્રેક્ટર ડ્રાઈવર બની જશે હવે એવું લાગે છે આમાં. કેમ બાકી ટ્રેક્ટર કેમ હાકે તમે જુઓ તમે. સરસ મજાનું ટ્રેક્ટર હાકે છે. ટ્રેક્ટર હાકીને મજા કરી, જુઓ તમે. હમણાં હાલત હાવ ખરાબ થઈ ગઈ છે. ખેતરનું કામ કરીને હાલત ખરાબ થઈ ગઈ છે. જોઈ શકો, બાવા જેવા બની ગયા છે. ચાલો, ટ્રેક્ટર હાકી લઈ.